નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરની મધ્યમાં નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલા મલ્ટીપર્પઝ શોપિંગ કોમ્પ્લેક્સની 33 દુકાનો, ઓફિસ અને હોલની આજે હરાજી કરવામાં આવી છે. આજે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા અને પાલિકાના સત્તાધીશોની હાજરીમાં આ હરાજી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ખાસ કરીને ગ્રાઉન્ડ ફ્લોર પરની 11 દુકાનોની હરાજીમાં જ નગરપાલિકાને 2 કરોડ રૂપિયા કરતા પણ વધુ આવક થઈ છે. આ શોપિંગ કોમ્પ્લેક્સ શહેરીજનો માટે એક નવી સુવિધા બનશે અને વેપારીઓને પણ પોતાનો વ્યવસાય વિસ્તારવાની તક મળશે. આ હરાજીથી પાલિકાની આવકમાં પણ વધારો થયો છે, જેનો ઉપયોગ શહેરના વિકાસ કાર્યોમાં થઈ શકશે. આ કોમ્પ્લેક્સ હવે ટૂંક સમયમાં જ ધમધમતો થઈ જશે તેવી આશા પણ છે.
આજ રોજ 4થી ઓગસ્ટના દિવસે છોટાઉદેપુર નગરપાલિકાનું 2018માં બનાવવામાં આવેલ મલ્ટીપર્પઝ હોલ કમ શોપિંગ સેન્ટરની આજે હરાજી રાખવામાં આવી હતી. હરાજીની અંદર સામાન્ય સભા બોલાવવામાં આવી હતી. નગરના વેપારીઓ ખૂબ મોટા પ્રમાણમાં આજે ભાગ લીધું હતું. 80 જેટલી ડિપોઝિટ છોટાઉદેપુર નગરપાલિકામાં ભરવામાં આવેલ હતી અને એની હરાજીની પ્રક્રિયા 11 કલાકે શરૂ કરવામાં આવી. મલ્ટીપર્પઝ હોલની દુકાન નંબર 1થી 11, ટોટલ 11 દુકાનની હરાજી 2 કરોડ ને 1,73,000ની અંદર ખૂબ જ ઊંચા ભાવે આ હરાજી આજે થયેલ છે અને નગરપાલિકાને ખૂબ મોટા પ્રમાણમાં ફાયદો થયો છે. આ મલ્ટીપર્પઝ હોલની મંજૂરી માટે હું છોટાઉદેપુરના ધારાસભ્ય શ્રી, છોટાઉદેપુર નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી, પ્રમુખ શ્રી તેમજ નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ શ્રી, મારા સાથી સભ્યશ્રીઓ અને ખાસ મીડિયા કર્મીઓ, જેઓએ આની મંજૂરી માટે વારંવાર મીડિયાના માધ્યમથી જે ચલાવવામાં આવેલું અને સરકારશ્રીમાં જે રજૂઆતો કરવામાં આવેલી તે બદલ સૌનું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ મલ્ટીપર્પઝ હોલનું પઝેશન અમે એક મહિનાની અંદર જે વેપારીઓએ દુકાન લીધી છે તેમને આપીશું.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.